સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ સત્તાધારની જગ્યાના વિવાદનો મામલો દિવસે ને દિવસે વધી રહ્યો છે. આ વિવાદ વચ્ચે કેટલાક સંતો મહંતો વિવાદને શાંત પાડવા પ્રયાસ કરી રહ્યા છે, તો કેટલાક વ્યક્તિઓ હજુ પણ સત્તાધારના મહંત વિજય બાપુ પર ગંભીર આક્ષેપો મૂકી રહ્યા છે. ત્યારે સંતો બાદ રાજકીય નેતા પ્રતાપ દુધાત સત્તાધાર મહંત વિજય બાપુની સંગાથે આવ્યા છે અને સત્તાધારને મામલે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર પાઠવ્યો છે, જેમાં જણાવેલ કે ગુજરાત ધાર્મિકતા સાથેની લાગણીથી જોડાયેલા રાજ્ય છે અને સંતોની ભૂમિ છે, ત્યારે સત્તાધાર એક આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન છે. તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના સત્તાધાર સાથે અમરેલી જિલ્લાની જનતાની ધાર્મિકતાની લાગણી સાથે જોડાયેલ છે. ત્યારે સત્તાધારનું નામ બદનામ થાય ત્યારે દરેક સમાજના લોકોની લાગણી દુભાય છે. સત્તાધારમાં ધાર્મિકતાની સાથે સેવાકીય પ્રવૃત્તિ પણ થઈ રહી છે. આદિ અનાદિકાળથી સનાતન ધર્મ એ લોકોમાં આસ્થા સ્થાન ધરાવે છે અને સનાતન ધર્મ સાથે જોડાયેલ બહોળો સમાજ છે. ત્યારે પરમ પૂજ્ય મહંત વિજયદાસ બાપુ પણ પાયા વિહોણા કોઈપણ પુરાવા વગરના ખોટા આરોપો મૂકીને પરમ પૂજ્ય મહંત શ્રી વિજય બાપુ તેમજ સનાતન ધર્મનું અપમાન કરવામાં આવ્યું છે. ત્યારે આ સમગ્ર ઘટનાની સામે સીબીઆઈ તપાસ કરવામાં આવે અને વિજય બાપુ સામે ખોટા આરોપો મૂકનાર સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી યોગ્ય તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવે તેવું પ્રતાપ દુધાતે જણાવ્યું હતું.
સત્તાધારની જગ્યા બારામાં અમિતભાઈ શાહને સીબીઆઈની તપાસ માટે પત્ર લખ્યો છે. શા માટે? કે વિજય બાપુ જેવા સંત સુફી સનાતન ધર્મની રક્ષા કરનાર વ્યક્તિ આફતમાં છે, ત્યારે છેલ્લા દસેક દિવસથી આ સમસ્યાનું કે ઉકેલ નહીં દેખાતા સરકારશ્રીને વિનંતી કરીશ કે પાયા વિહોણા આરોપ લગાવનાર વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને સીબીઆઈ તપાસ થાય અને જે ધર્મપ્રેમી લોકો સત્તાધારની સાથે આસ્થાથી જોડાયેલા છે એ લોકોના શ્રદ્ધાના વિષય ઉપર કોઈ સંદેહ ઊભો ન થાય ત્યારે તાત્કાલિક ધોરણે સીબીઆઈ તપાસ થાય અને સીબીઆઈ તપાસથી આરોપ લગાવનાર વ્યક્તિને પૂછપરછ થાય અને આની પાછળ સંસ્થાને હડપ કરનાર વ્યક્તિ કોણ છે એને બહાર લાવી અને કડક કાર્યવાહી કરવામાં આવે એવી લાગણી વ્યક્ત કરું છું.
Bureau report, Virji Shiyal, Amreli.